નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણું Tech in Gujarati ચેનલમાં. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ ટેકાના ભાવ વિશે. ભારત સરકાર દ્વારા દર વર્ષે ખરીફ અને રવિ પાકો માટે વાવેતર પહેલાં જ ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે અને આ વર્ષે એટલે કે 2025ના વર્ષના ભાવ જાહેર કરી દીધા છે. તો ચાલો જાણીએ ભાવ વિશે. સૌપ્રથમ વાત કરીએ મગફળીના ભાવની, જેમાં મણના ભાવ 1452 રૂપિયા છે. ક્વિન્ટલના એટલે કે 100 કિલોના ભાવ 7263 છે અને ખાંડીના ભાવ એટલે કે 29,040 રૂપિયા છે, જે ગયા વર્ષ કરતાં વધારે છે. ગયા વર્ષમાં 27,200 જેટલા હતા, જે વધારીને 29,040 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. હવે વાત કરીએ અન્ય પાકોની, તો કપાસ માટે 8110 પ્રતિ ક્વિન્ટલ, ડાંગર માટે 2369 પ્રતિ ક્વિન્ટલ, જુવાર માટે 3699 પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે 2775 પ્રતિ ક્વિન્ટલ, રાગી માટે 4886 પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે 2400 પ્રતિ ક્વિન્ટલ, તુવેર માટે 8000 પ્રતિ ક્વિન્ટલ, મગ માટે 8486 પ્રતિ ક્વિન્ટલ, અડદ માટે 7800 પ્રતિ ક્વિન્ટલ, સોયાબીન માટે 5328 પ્રતિ ક્વિન્ટલ તેમજ તલ માટે 9846 પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કરવામાં આવ્યા છે. જો આપને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને થોડો સપોર્ટ આપો. આભાર.